એજી અવલનો ઉપદેશજી, હાસ કહું તો જૂઠું મને, અરે હાસ કહું તો જૂઠું માને, જૂઠો જગ સંસાર રે. અવગુણ વાળા, અવગુણ વાળા ઘણા જોયા, એજી મુખે મેઠાઈ અંતર જૂઠા, મુખે મેઠાઈ અંતર જૂઠા, ન વચનો ના એણા રે. ઓ તો સતગુરુ શેણે નહીં અમારા, ઓ તો સતગુરુ શેણે નહીં અમારા.
પાડેલું મસ્ત મને આવડે, મસ્ત રેકોર્ડિંગ આવડે.
હેલો, ચાલ બદલી દેવાની, બે ટપનું ભજન છે બા. કારણ કે શેખ ફરીદ અને ડુંગરપુરી બાપુનો સંવાદનું ભજન છે બા, બહુ બહુ જાણવા જેવી વાત છે.
હાસુ હાસુ.
તો ડુંગરપુરી બાપુ શું કીધું કે આવા તો મેં ઘણાય જોયા, નહીં મેળ પડે. તારે શેખ ફરીદ શું કહેશે? જ્યારે ભાવપુરી શેખ ફરીદનો જન્મ લઈને આયા એ કહેશે, હો બા,
હવે
અરે અરે સતગુરુ પારસ ખાણ છે, અરે સતગુરુ પારસ ખાણ છે, લોહા લોહા જગ સંસાર રે, સતગુરુ પારસ ખાણ છે. અરે લોહા લોહા જગ સંસાર રે, અરે લોહા પારસ કેરા સંગમાં હોઈ જાવે કંચન સારા, સતગુરુ સાહેબ એક છે, આર સતગુરુ સાહેબ એક છે. આરી શંકર માં એક કંકર પડ્યો, અરે મીઠારો પરિવાર રે, શંકર માં એક કંકર પડ્યો. અરે મીઠારો પરિવાર રે, ઉપર મીઠા ભીતર ખારા, અંતે ખારો ખાર રે, ઉપર મીઠા ભીતર ખારા.
અરે અંતે ખારો ખાર રાય ગુણ વાળા ઘણા જોયા, ઓ તો સતગુરુ શેણા નહીં મારા, ઓ તો સતગુરુ શેણા નહીં અમારા. તારે શેખ ફરીદ બાપુ શું કે છે? આરે સહારે મારું માનવ શું રે, આયા રે સહારે મારો માનવ શું રે, અરે જળ ભરાયા થાર કરે, ડુમકી મારો નીચે નામની, હરી ડુમકી મારું રે ગુરુ જ્ઞાનની ભયા, આ ગોતી લાવું તવ સારા રે, સતગુરુ સાહેબ એક સો રે, સતગુરુ સાહેબ એક સો રે. ડુંગરપુરી બાપુ શું કે છે વિચાર કરજો બાહો. આ અમૃત લઈને આ કહી ચો, અરે હિચો નિરાધાર રે, અમૃત લઈને આ કહી ચો, અરે હિચો નિરાધાર રે, લે બળે નારિયેળ કેસાન, લે બળે નારિયેળ કેસાન, કેસા દાડમ થાક રે અવગુણ વાળા. અરે લે બળે નારિયેળ કેસન કેસો દાડમ થાક રે અવગુણ વાળા. અરે ઘણા જોયા એ મુખે મેઠાઈ અંતર જૂઠા, મુખે મેઠાઈ અંતર જૂઠા, ઓ તો સતગુરુ શેણ નહીં મારા. હવે વિચાર કરો સાહેબ, ડુંગરપુરી બાપુ કહે છે કે લેબડે નારેળ નહીં ભા, અમૃત લે આંખ હીચો હીચો નિરાધાર, લેબડે નારેળ કેસન કેસી દાડમ ધાખ ભા.
હવે આવા આવા તો મારા જોડે વચન આલી આલીને કઈ પ્રતિજ્ઞાઓ લીલીને જ્યાં હજી મોઢો બતાવવા આયા નથી ને તને બા ચોથી પડ્યું વસમાં આલી ગયું બા. ડુંગરપુરી શેખ ફરીદને કે છે બા,
અરે
કઈ જ્યાં ફેર મોઢો બતાવવા નહીં આયા બા, આ મેળ ન પડે. તાર શેખ ફરીદ શું કે છે બા? આ હીરા હંસે વે પારિયા રે જી, અરે હીરે હીરે ગુણ ભરી દે રે, હીરા હંસે વે પારિયા રે જી. અરે હીરે હીરે ગુણ ભરી દે રે, એજી માળે હિરન વાળા પાર ખોરે જી, મોગા મોગા મોલે વેચાવે રે, માળે હિરન વાળા પાર ખોરે જી. અરે મોગા મોગા મોલે વેચાવે રે, સતગુરુ સાહેબ આપ સોરે જી, સતગુરુ સાહેબ આપ સોરે. તારે ડુંગરપુરી બાપુ શું કે છે બા? આ લેવાના ગુણ લઈને જાણે, અરે ના અરે અજાણા પ્રીત કેસી, લેવાના ગુણ લઈને જાણો, અરે અજાણા છે ઉજ કેસી કેસો કુડિયાથી જ્ઞાન રે અવગુણ વાળા, એજી કેસો ડુંગરથી જ્ઞાન રે અવગુણ વાળા ઘણા જોયા. એ મુખે મેઠાઈ અંતર જુઠા, મુખે મેઠાઈ અંતર જુઠા, નો વચનો ના એણા રે ઓ તો સતગુરુ શેણા નહીં અમારા. હા, ડુંગરપુરી બાપુ કે છે, બા અજાણાથી પ્રીત કેસી ભા, કેસો કુડીએથી જ્ઞાન, નુગરાથી જ્ઞાન કેવો હોય બા. આવા મના મારા આગળ ચેટલાય જતા રહ્યા પણ કોઈ બીજા આયા નહીં બા. હવે તાને ચોય મેળ પડશે બા. તારે પેલા શું કે છે? અરે શીપ સાહર મારે તો હે રે, આ શીપ સાહર મારે તો હે રે, આ જીર ભર્યા પારા રે, બૂંદ પડે અસમાનથી રે. આ તો શોભા સમુદ્ર ને દેત હે રે, બૂંદ પડે અસમાનથી રે. આ તો શોભા સમુદ્ર ને દેત હે રે, સતગુરુ સાહેબ, સતગુરુ સાહેબ એક છે રે. સાહેબ તમે કહો છો કોઈ આયા ને કોઈ જ્યાં, પણ કોઈ મોઢો બતાવવા નહીં આયા, પણ બાપ તમે ઓભળો. શેખ ફરીદ શું કહેશે? તમે ભાવ ઓભળો. શીપ સાહરમાં રે ભા, અને સાહરનું નીર ભલે ખારું હોય પણ એ બૂંદ તો અસમાનથી પડે ભા, અને સવા લાખનો મોતી પ્રગટ થાય તો શું ભા? તો સમુદ્રની દે. એ શીપ એમ નથી કહેતી કે બાપ મોતી મારું છે, તો આ તો તમે આલશો તો મોન તમારું વચ્ચે બાપ. હું હવે જવાનો નહીં આ લીધા સિવાય. તારે ડુંગર પરી બાપુ શું કહેશે? અરે હકે હાલો વચન પાળો, એ જ ખેલો ખોડા ધાર રાય, હકે હાલો વચન પાળો, એ જ ખેલો ખોડા ધાર રાય. બાવો ડુંગરપુરી બોલ્યા, અરે દેવા ડુંગરપુરી બોલ્યા, પહોંચી જો નિજ ધામ રે અવગુણ વાળા. અરે પોકો રે નિજ ધામ રે અવગુણ વાળા, ઘણા જોયા મુખે મેઠાઈ અંદર જૂઠા, મુખે મેઠાઈ અંદર જૂઠા, નવચનો ના એણા ઓ તો સતગુરુ શેણ નહીં અમારા. તારે શેખ ફરીદ બાપુ શું કે છે? આ સતીએ મહાસત દૈલિયો રે, આ સતીએ મહાસત જીલિયો રે, હરી સતીએ મહાધર્મ જીલિયો રે. આ શેખ ફરીદાની વિનતી રે, એજી ગુરુ સાહેબ આપ સો રે, સતગુરુ સાહેબ સતગુરુ. ડુંગરપુરી બાપુ આગળથી જ્યારે શેખ ફરીદે એમના ભાવપુરી શેખ ફરીદનો જન્મ લઈ અને ભાવપુરી પાસેથી આવી અને તમે જુઓ તો અમને જેટલો સંવાદ કર્યો છે બા, અને આજે આજે સેજમાં મળે છે બા,
અરે
આજે સેજમાં મળે છે. ગુરુ મહારાજ સર્વના માથે દ્રષ્ટિ એક જ સાહેબ રાખે, કારણ કે સર્વને ઉગારવાનો ભાવ હોય. શું કે છે? સંત સપૂતને તુંબણ ત્રેણનો એક સ્વભાવ, તારે પણ બોલે નહીં જેના તારા ઉપરનો ભાવ.
ભાવ.
એમાં એને તારવાનો ભાવ હોય બા. તુંબડું હોય ને તુંબડું, પેલા આપણે જ્યારે હવે તો પુલ બંધાઈ જશે બા, પેલા નદી પાર કરવી એટલે તાપા હતા ને તુંબડ રાખતા બા, અને ઢોલડી બોધે, કોઈ ગોળીઓ બોધે અને કોઈ તુંબ તુંબ બોધી અને નદીની પાર ભાવ ઉતરતા પેલા આપણા વડાવવું. મારે દાદીમાનો પિયર ધોનેરી અને મારા બાપાનો જન્મ થયેલો ને મારે દાદા તેડીને આવે અને સોમાહાનો દાડો ને બા બનાસ નદી જબર હેડે, મારી માની વાત કરેલી બા. એટલે તેડીને આવે, મારા બાપો નાના, મારા કાકો મારા બાપાથી મોટા બાપો હતા એ થોડા મોટા, એટલે નદી હેડે પછી જતા.